તો મિત્રો, આપણી પાસે હાલમાં વેચવા માટે આવી ગઈ છે મારુતિ વાન, એટલે કે ઘણા લોકો આને મારુતિ ઓમની કહે છે અને મારુતિ વાન અને ઓમની મોડલ છે, ઈ મોડલ છે અને 2012નું મોડલ છે. જે લોકોને લેવાની હોય આ ગાડી તો વિડીયોને છેલ્લે સુધી જોવો, કારણ કે આ જ વિડીયોમાં આપણે આ ગાડીની બધી માહિતી આપી દેવાના છીએ. મોડલની વાત કરીએ તો 2012નું મોડલ છે અને ટીપટોપ કન્ડિશનમાં જોવા મળે છે તમને. તમે જોઈ શકો છો, ઘણા લોકોની કમેન્ટ અમને આવતી હતી કે કોઈ સારી મારુતિ વેન આવે તો અમને બતાવજો. તો ખાસ કરીને આ મારુતિ વેન વેચવા માટે અમે તમારા માટે લઈ આવ્યા છીએ. હવે આ જે ભાઈની ગાડી છે એમનો મોબાઈલ નંબર આપણે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલો છે, તમે એને રૂબરૂ વાતચીત કરી શકો છો. 2012નું મોડલ છે ને ટીપટોપ કન્ડિશનમાં છે. હવે જોઈ શકો તમે, આરસી બુક અમે તમને બતાડી દઈએ તો 2027 સુધીનું પાર્સિંગ છે ને બે ઓનર છે ગાડીમાં. અને મિત્રો, વાત કરીએ પેટ્રોલની તો પેટ્રોલ એલપીજી બંનેમાં છે રજિસ્ટર અને આ ગાડી કમ્પ્લીટ છે. હવે મિત્રો, પાછળનો તમને બતાવી દઈએ તો 2012નું મોડલ છે. અને વાત કરીએ હવે એડ્રેસની તો મિત્રો, આ 2012નું મોડલ છે. કિંમતની વાત કરીએ તો 1 લાખ રૂપિયા ભાઈ કિંમત કરે છે. ગામની વાત કરીએ.